હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર આણંદથી મળી રહ્યા છે. બજેટ પર GCMMFના એમડી જયેન મહેતાની પ્રતિક્રિયા. દૂધ ઉત્પાદક ક્ષેત્રે ભારત વિશ્વમાં નંબર 1 છે તે ખુશી તેમણે વ્યક્ત કરી. જયેન મહેતા દ્વારા ખાસ જણાવવામાં આવ્યું, દેશભરમાં અમૂલના મોડલ પર કામ કરતી સહકારી ડેરીનો દેશના ગ્રામીણ વિસ્તારોમાં મહિલાઓથી લઈને યુવાનોથી લઈને ગરીબોથી લઈને ખેડૂતો સુધીના દરેકને ફાયદો થશે અને અમે આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં ભારત પણ ડેરી ટુ the world બનશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું. વિશ્વના 24% દૂધનું ઉત્પાદન ભારતમાં થાય છે અને આગામી 10 વર્ષમાં અમારો હિસ્સો વધીને એક તૃતીયાંશ થઈ જશે. દૂધ પણ ભારતનું સૌથી મોટું કૃષિ ઉત્પાદન છે અને તે 10 કરોડ ખેડૂત પરિવારો માટે આજીવિકાનું સાધન પણ છે. સહકાર મંત્રાલય દ્વારા દેશમાં સહકારી સંસ્થાઓની સંખ્યા 2 લાખથી વધારીને 4 લાખ ગામડા કરવાની નવી યોજના છે, જેનો ફાયદો દૂધ ઉત્પાદન ક્ષેત્રને પણ થશે.
ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા કરોડો પશુપાલકો માટે એ ખૂબ ઉત્સાહની વાત છે કે માનનીય વિત્તમંત્રીજીએ કીધું કે ભારત વિશ્વનું નંબર 1 દૂધ ઉત્પાદક દેશ છે અને આગળના વર્ષો માટે એ કોમ્પ્રિહેન્સિવ ડેરી ડેવલપમેન્ટ પ્રોગ્રામ પણ બનશે, જે દેશના લાખો કરોડો ખેડૂત પરિવારોને મદદ કરશે એમની પ્રોડક્ટિવિટી ઇમ્પ્રૂવ કરવા માટે, બ્રીડ ઇમ્પ્રૂવ કરવા માટે, અને દૂધ ઉત્પાદન વધશે અને આવક વધશે તો તેનાથી સમગ્ર દેશના દૂધ ઉત્પાદકોને ફાયદો થશે. ભારત વિશ્વનું 24% દૂધ ઉત્પાદન કરે છે આજે અને આવતા 10 વર્ષમાં આપણો જે હિસ્સો છે એ વધીને 33% જેટલો થશે. તો ભારતને ડેરી ટુ the world બનાવવાનું જે વિઝન છે અને જે સપનું છે એ આ બધા કાર્યક્રમોથી પૂરું થશે તેનો અમને વિશ્વાસ છે. અને સાથે સાથે માનનીય વિત્તમંત્રીજીએ એ પણ કીધું કે માનનીય પ્રધાનમંત્રીજીનું જે વિઝન હતું, જે એમણે ગયા વર્ષે ઇન્ડિપેન્ડન્સ ડેની સ્પીચમાં જણાવ્યું હતું કે 4 કાસ્ટ પર આપણે કામ કરવું જોઈએ, તો આમાં મહિલાઓ છે, યુવકો છે, ખેડૂતો છે અને ગરીબો છે. અને આ ચારેયને જોડવાનું, એક કડીમાં પોરવવાનું કામ એક સહકારી ડેરી કરે છે. અને અમૂલના મોડેલથી દેશભરમાં ડેરી ડેવલપમેન્ટનું જે કામ કરવાનું જે વિઝન છે, દેશનામાં 7 લાખ ગામોમાંથી 2 લાખ ગામોમાં આજે દૂધ મંડળીઓ છે અને આવતા 5થી 10 વર્ષમાં બીજા 2 લાખ ગામોમાં પણ દૂધ મંડળીઓ થશે. તો આમ વધારે ને વધારે દૂધ સહકારી ક્ષેત્ર થ્રુ આવશે, મહિલાઓ આમાં જોડાશે, મહિલાઓના ખાતામાં સીધું પેમેન્ટ જશે અને ઓવરઓલ જે દેશનો વિકાસમાં ખેડૂતોનું જે યોગદાન છે એ વધશે અને દેશને જે ટોપ ઇકોનોમી બનાવવાનું જે સપનું છે અમૃતકાળમાં, એ ડેરી ઉદ્યોગ પણ ખભે ખભો મિલાવીને આગળ વધી શકશે અને આ સપનું પૂરું કરી શકશે, તેનો અમને વિશ્વાસ છે.